નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. માયાભાઈ રાયને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે વડીલો માફ કરજો, છાતીમાં દુખે છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત લોક સાહિત્યકાર ત્યારે માયાભાઈ રાયની તબિયત અચાનક ચાલુ ડાયરામાં ત્યારે મિત્રો હાસ્ય કલાકાર માયાભાઈ રાયની ચાલુ ડાયરામાં તબિયત લથડી હોવાના તેવા સમાચાર સામે આવી રહ્યા છે. વધુમાં મિત્રો જણાવી દઈએ કે માયાભાઈ રાય મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આ વચ્ચે તબિયત લથડી હતી અને આ અંગે તેમણે ચાલુ ડાયરામાં જ લોકોને જણાવ્યું હતું કે ત્યારે મિત્રો લોકો ચાલુ ડાયરામાં માયાભાઈએ જણાવ્યું હતું કે મારા જીવનમાં પહેલી વખત છે કે તબિયત આવી લત બગડી હોય. જી આ મિત્રો, અત્યારે હાલ આ માયાભાઈ રાયને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.